31st December તથા નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને વિદ્યાનગર પોલીસ સ્ટેશન ખાતે Dysp ની ઉપસ્થિતિમાં હોટેલ અને કેફેના માલિકો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે હોટેલ તથા કેફેના સંચાલકોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. ડીવાયએસપી દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે કોઈપણ હોટેલ અથવા તો કેફેમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ, નશીલા પદાર્થો, વિદેશી દારૂ કે અશ્લીલ પ્રવૃત્તિઓને કોઈ પણ સંજોગોમાં મંજૂરી આપવામાં આવશે નહીં. નિયમોના ભંગ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી હતી. બેઠકમાં તમામ સંચાલકોએ સમય મર્યાદાનું પાલન કરવા, સીસીટીવી કેમેરા કાર્યરત રાખવા, પાર્કિંગ વ્યવસ્થા યોગ્ય રીતે સંભાળવા તેમજ કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તરત જ પોલીસને જાણ કરવાની સૂચના આપવામાં આવી હતી. પોલીસ દ્વારા 31st ડિસેમ્બરના દિવસે શહેરમાં વધારાની પેટ્રોલિંગ, ચેકિંગ અને નજર રાખવામાં આવશે તેમ જણાવાયું હતું. હોટેલ અને કેફે સંચાલકોને પોલીસ સાથે સહકાર આપી શાંતિપૂર્ણ અને સુરક્ષિત ઉજવણી સુનિશ્ચિત કરવા અપીલ કરવામાં આવી હતી.
આજરોજ 31મી ડિસેમ્બર હોય, આણંદ જિલ્લામાં ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબે જરૂરી સૂચના આપેલી, જે અનુસંધાને એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ કરી પ્રોહિબિશનની પી અને દારૂ પી અને વાહન ચલાવતા વાહન ચાલકોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે. જે અનુસંધાને આજરોજ આણંદ રૂરલ પોલીસ દ્વારા 80 લાખ કરતાં વધારે મુદ્દામાલનો દારૂ પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. સાથે સાથે અગત્યના પોઈન્ટ ઉપર વાહન ચેકિંગ કરવામાં આવે છે, જેમાં દારૂ પીને વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધમાં બ્રેથ એનાલાઇઝરથી વાહન ચેક કરી અને તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. સાથે સાથે 31stની ઉજવણી રેસ્ટોરન્ટમાં, હોટલમાં, ફાર્મ હાઉસ પર થતી હોય છે, જેના અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં જે જે વ્યક્તિઓએ પરમિશન લીધેલી છે તે પરમિશન ધારકોને આજે બોલાવવામાં આવેલા છે. તેમજ ફાર્મ હાઉસ અને હોટલ અને ગેસ્ટ હાઉસ પણ બોલાવી અને 31મી ડિસેમ્બરી દરમિયાન તેમને શું તકેદારી રાખવાની છે તે બાબતે જરૂરી સૂચના આપવામાં આવેલી છે. આણંદ શહેરના અગત્યના પોઈન્ટ છે તે અને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના અગત્ય પોઈન્ટ છે તે તમામ જગ્યાએ વાહન ચેકિંગ કરી અને પૂરતી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ફાળવવામાં આવેલા છે. આમ આણંદ જિલ્લાની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવેલી
સર, ડ્રોનની મદદ લેવામાં આવશે કે જે ટેરેસ પર પાર્ટીઓ થાય છે?
હા, આ બાબતે પ્રાઇવેટ ડ્રોન મારફતે આણંદ જિલ્લા પોલીસ દ્વારા પણ એનું સર્વેલન્સ, ખાસ કરીને એવી રોડ અને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના જે હાઈરાઇઝ બિલ્ડિંગ છે ત્યાં પણ આ બાબતે જરૂરી તકેદારી રાખવામાં આવેલી છે. તેમજ નેત્રમના સીસીટીવી કેમેરા જે પણ જગ્યાએ છે ત્યાં તેનો ઉપયોગ કરીને જે અગત્યના ચાર રસ્તા છે ત્યાં આગળ ટ્રાફિક જામ ના થાય તેમજ ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, બ્રેથ એનાલાઇઝર જે છે, તમે બ્રેથ એનાલાઇઝરની વાત કરી, એના આધારે અત્યાર સુધી પીધેલાના કેટલા કેસીસ થયા છે?
છેલ્લા અઠવાડિયાથી મહેરબાન ડીજીપી સાહેબની સૂચના મુજબ આ પ્રકારની કામગીરી કરેલી છે. મોટાભાગના પોલીસ સ્ટેશનમાં બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી અને જે દારૂ પીને વાહન ચાલકો વાહન ચલાવે છે તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને તે જ પ્રકારની કામગીરી આજ રોજ પણ વાહન ચેકિંગ દરમિયાન કરવામાં આવનાર છે.